નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, આપણે બધા જ પશુપાલન કરીએ છીએ, પશુપાલન સાથે સંકળાયેલા છીએ અને પશુપાલન, નવું પશુપાલન આપણે કઈ રીતે કરવું એ પણ આપણે એના ઉપર આપણે ઘણા વખત પગલાં લેતા હોઈએ. તો મિત્રો, જો આપણે સફળ પશુપાલક બનવું હોય તો બધા જ પશુપાલનના જે પણ પાસા છે બધા જ આપણે એના ઉપર વ્યવસ્થિત રીતે સમજવું જરૂરી છે ને એ સમજી અને આગળ આપણે પગલાં લેવા જરૂરી. તો આજનો પણ વિડીયો એક એવો છે, ઇમ્પોર્ટન્ટ છે અને જો એ આપણે નહીં સમજીએ તો ઘણી વખત આપણે પશુપાલનની અંદર આપણે ખોટ ખાતા હોઈએ છીએ. તો વિડીયાનો મેન ટોપિક એ છે કે કીટોસિસ રોગ ઉપર વિડીયો છે. બીજા બધા ઘણા બધા રોગો વિશે આપણે ધીમે ધીમે ક્યાંક ક્યાંક વિડીયો ઉતારતા રહીશું, પરંતુ આ શિયાળાની અંદર પ્રોપર જે રોગ થતા હોય એની આપણે વાત કરીએ. શિયાળો આવ્યો છે અને શિયાળામાં મોટાભાગે આ કીટોસિસ નામના રોગ થતા હોય. તો કીટોસિસ શું છે પેલું એ સમજીએ કે કીટોસિસ રોગ જે છે એ વિયાણના એક મહિના બાદ થાય. ગાયમાં થઈ શકે અને ભેંસમાં પણ થઈ શકે. વિયાણના એક મહિના પછી થાય. કાર્બોહાઈડ્રેટ પદાર્થની ઉણપના કારણે થાય અને જે ગ્લુકોઝની ઉણપ જે થાય, જે આપણે ખવડાવીએ છીએ એની અંદર ગ્લુકોઝની ઉણપ હોય એવા પદાર્થ આપણે ન ખવડાવીએ તો પશુને ઘણી વખત તકલીફ થાય છે કે જે આપણે ઘણી વખત દેશી ભાષામાં વાત કરીએ તો વિયાણ પછી આપણે એને ગોળ આપીએ છીએ, એને સુવા આપીએ છીએ, જે આપણે મતલબ એને એક સુવાવડ તરીકે જે આપણે પશુને ખવડાવતા હોઈએ છીએ એ આપણે ખવડાવીએ અને પછી ઘણી વખત અચાનક બંધ કરી દો ને એની ઉણપ આવે એના કારણે પણ આ રોગ થઈ શકે છે. હવે આ મેન રોગ થાય છે ક્યારેક એક મહિના બાદ અને શિયાળાની ઋતુની અંદર આ રોગ થાય છે અને શાના કારણે થાય છે? કાર્બોહાઈડ્રેટ પદાર્થની અને ગ્લુકોઝની ઉણપના કારણે આ રોગ થાય છે. ઘણી વખત આ રોગની અંદર લોકો એટલી બધી ભૂલો કરતા હોય છે, કારણ કે એના લક્ષણો પણ એવા છે કે જેના કારણે પશુપાલક ભરમાઈ જાય છે. એને બિચારાને ખબર નથી પડતી કેમ કે આ રોગ છે શું. લોકો આ રોગ થાય એટલે ઘણી વખત દોરા ધાગા કરાવે, ઘણી વખત કોઈ પાણી મંત્રાઈને લાવે, કોઈ ભુવાની આખડી લે, કોઈ બાત, ઘણા બધા જે તમે માનતા હો, આપણે બધા ધર્મની અંદર માનતા હોઈએ છીએ, જે માનતા હો બરાબર છે, પરંતુ જ્યારે તમને આવા લક્ષણો જોવા મળે ત્યારે પહેલાં સત્વરે ડૉક્ટરની સલાહ લઈ લેવાની.
લક્ષણોમાં શું છે કે એક તો પશુ ધીમે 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 એનો જે ચારો ખાવાનો છે ઓછો કરી દેશે. ખોણ ખાવાની જે મતલબ આપણે જેને જે અલગ અલગ ભાષામાં કહેતા હોય ખાણ, દાણ, વોટો એ બધું મૂકતા હોઈએ એ થોડું ખાય, પછી બિલકુલ ન ખાય. જે આપણે ઘાસચારો નાખીએ છીએ એમાં સારી સારી ઘાસ ખાય, બીજું બધું બગાડે. પોડલાની અંદર વાસ મારે. પશુ ઓગાળે છે પરંતુ એની અંદર જે આપણે સ્ફૂર્તિ જે કહેવાય એવી ટાઈપની સ્ફૂર્તિ નથી. થોડું થોડું ઓગાળે રાખે, બેઠવું હોય તો બેઠું રહે. એકદમ કહેવાય ને કે કોઈ એની એક્ટિવિટી જેવું હોય છે જ નહીં એમ. એવા એના આખા ડોળ હોય, પેશાબ કરે તો એકદમ પેશાબ કરી નાખે, દૂધની અંદર વાસ મારે, એનો શ્વાસ ગંધાય. આ બધા જ લક્ષણો એની અંદર એ દર્શાવતો હોય છે. એ સમયે આપણે શું કરીએ કે ભાઈ પશુ તો અરે કમ્પ્લીટ ઓગાળે છે, એ આપણે શું કરીએ, ગામમાં જાય એટલે કોઈ કડો મંત્રણ લાવે, આ કરાવે, તે કરે, બધું ઘણું બધું કરાવે. સરવાળે એ જ્યારે કીટોસિસ પહેલો, બીજો, ત્રીજા સ્ટેજની અંદર હાવ ધીમે ધીમે દૂધ કાપતું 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 જ્યારે 7-8 લીટરવાળી દૂધવાળી ભેંસ હોય તો એને ધીમે ધીમે 2-3 લીટરવાળી ભેંસ હોય ત્યારે પછી હવે કે આપણે ડૉક્ટર સાહેબને બોલાવીએ. એટલી વારમાં પછી એને ડૉક્ટર સાહેબ આવીને કરે તો કરે શું? પરંતુ જ્યારે આ લક્ષણો તમને દેખાવાના ચાલુ થાય, ભલે તમે જે કરાવો એ કરો, અને કોઈ નજર બંધાવો, જે કરવો એ કરો, એની કોઈ અમારી ના નથી, પરંતુ એનું સત્વરે પહેલાં ડૉક્ટરને બોલાવી અને એને એકવાર નિદાન કરાવી દેવું, ખરેખર આને કોઈ કીટોસિસ નામની બીમારી છે કે નથી. ચાલો તમે ડૉક્ટર નથી બોલાવ તો તમે પહેલાં એને સારું વ્યવસ્થિત એને થોડું થોડું ગોળ આપવાનું ચાલુ કરો. કાળી જીરી આવે, ખસખસ આવે અને જાયફળ આવે, આ બધું જ લઈ 25 20 જાયફળ લાવો, 500 ગ્રામ ખસખસ લાવો અને 200 ગ્રામ જેવું કાળા જીરી લાવો. એ બધું કૂટી અને થોડું થોડું ગોળ સાથે 200-200 ગ્રામ ગોળ સાથે આપશો તો પણ આ બીમારી ધીમે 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 મટી જશે. અને તમારું પશુ જે ધીમે ધીમે કિટોસિસની અંદર દૂધ કાપતું બંધ થયું છે, ધીમે ધીમે ઘાસચારો નથી ખાતું, ખોળ નથી ખાતું, એ બધું ધીમે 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 ખાતું થઈ જશે અને જે એની પીક લેવલ હતી એ પરફેક્ટ પકડાઈ જશે. એટલા માટે મારી એક નમ્ર વિનંતી છે કે પહેલાં જ જ્યારે પશુ ખોળ ખાતું બંધ થાય, આવા લક્ષણો દેખાય તો ડૉક્ટરને બોલાવવા, નહીંતર આવી ઘરેલું ઉપચાર જે આપણા ઘરે છે એ તમે કરી અને તમારું પશુને વ્યવસ્થિત રીતે તમે દૂધ ઉપર લઈ જઈ શકો છો. આ બીમારીમાં પશુ મરશે નહીં કોઈ દિવસ, કોઈ દિવસ પશુ આ બીમારીમાં મરશે નહીં, પરંતુ પશુપાલકને આખા વેતરનું જે દૂધ આપવાનું છે એ દૂધ નહીં આપે એટલે પશુપાલક ઓલરેડી મરી જશે એવું કહીએ તો પણ કંઈ ખોટું નથી. અને આ એક મહિનાથી કરી વિયાણને એક મહિના બાદ 2, 4, 5 મહિના સુધી ગાભણ થયા પહેલાં પહેલાં વધારે પડતું આ જોવા મળે છે આ રોગ. અને ક્યારેક ક્યારેક એ 6, 7, 8 મહિનાનો ગાભણ હોય એ સમય પણ ક્યારેક આ રોગ જોવા મળે છે. કેમ કે જ્યારે અંદર એની માના પેટની અંદર બચ્ચું હોય ત્યારે બચ્ચાને તે કાર્બોહાઈડ્રેટ તે પદાર્થ ન વધારે પડતું ખેંચી લે ત્યારે પણ આવી ક્યારેક કીટોસિસ જેવી લક્ષણો જોવા મળતા હોય છે. તો મિત્રો, દરેક આવી રીતે આપણા ઘરે જે આપણે પશુ રાખતા હોઈએ છીએ, આ કઈ કઈ બીમારીઓ આપણા પશુની અંદર જોવા મળે છે, શેના કારણે જોવા મળે છે, આ બધું જ નોલેજ આપણી અંદર હોવું જોઈએ તો આપણે એક વ્યવસ્થિત પશુપાલક બની અને વ્યવસ્થિત સારું ઉત્પાદન લઈ શકશું. તો બસ, thank you so much મિત્રો. અમારો વિડીયો તમને આ કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો અમે તમારા માટે બનાવતા રહીશું. ધન્યવાદ.